હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો નવા બ્લોગમાં સ્વાગત છે. આજે live milk દેખાડશું આપણે ગાયનું. તો ગાયનું દૂધ કેટલું કાઢે છે live milk દેખાડશું, તો જોવાનું ભૂલતા નહીં. તો બન્યા રહેજો બ્લોગમાં. ચાલો બ્લોગ કરવી સ્ટાર્ટ.
અંદર પીસી એ અંદર લઈ લેવા હાથમાં. ચૈતર મહિના દૂધ ઘટી જશે. ચૈતર મહિનો બેઠો ને, ચૈતરમાં ઘટી જાય.
ચૈતરમાં દૂધ ઘટી જાય એમને, તો ચૈતર મહિનામાં દૂધ ઘટી જાય.
હમ ચૈતરમાં ઘટી જશે.
તડકો પડતો નથી ને, ખાવ ઘટી જાય.
તડકો પડે તો ભાવ ઘટી જાય. ને ચૈતર મહિનામાં દૂધ તો તોય ઘટી જ જશે.
એકાદો માઘી ફોટો પાડ લે, થંબનેલ લેવા.
છા.
બેંકો જોજો.
ના ના, તમારે નથી બનાવતો. વગાડો વગાડો.
મારી ઉમા રે મારી ઉમા રે વારું રે લાજે રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા રે ધણીને લારો રે એ મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા રે ગેલડી આખણે આવી એ મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા રે મારી ઉમા રે મારી ઉમા કદી કાલ વાગ્યા રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા, હાલો ને જોવા જાય રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા, ચામુંડા દેવી આવે રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા, હાલો ને જોવા જાય રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા, હાલો ને જોવા જાય રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા રે કમાયું મારી રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા રે દાદાની દેવી આવે રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા રે ગેલડી હાથણે આવે રે મારી ઉમા, મારી ઉમા રે મારી ઉમા રે દાદાની દેવી આવે રે મારી ઉમા, ઉમા મારી ઉમા રે મારી ઉમા રે આપણી હારની જોડ્યો રે મારી ઉમા, મારી ઉમા.
જો આ ઉપર ચડે છે. શું ખાસ
અરે બહુ નો ડોલાવી.
અને એ બહુ વાલા આમ તો કેવું હલતું તું આખું ડરી ગયા તા.
શું ખાસ
લાવો બાબા, ઉતારી દો, ઉતારી દો.
શેષ શેષ
હમ શેષ ખાસ હે
તમે આબા આમ તો નહીં બહુ હલાવે.
ટોપરું
ટોપરું હે ને, ટોપરું ખાય બોલો. જો આપણે અહીં છે પાછળ અને બગીચો છે આપણે,
ઉપર લાવો, ઉતારી દો, ઉતારી દો.
લીંબુડી જેવી થઈ.
લીંબુડી અસર થઈ છે. આના બાંધી દેવાની ગઈ ને જામફળી ઊભી થઈ જાય.
આમ બાંધી દેવાની લીંબુડી.
જામફળી છે.
જામફળી આમ કિનારે નાખી જોઈને જીવાઈ આવી લાગે છે.
હમ
જામફળી જીવાઈ આવી છે શું?
જીવાય તો આવી જાય ટાઈટ નહીં.
આ આ ડાળી આ ડાળી આમ જો હરખી કરવાની, ઓલા હલવાઈ રહી ઓલા ઘણ.
હે હેમી કરી નાખી આમાં.
તો લીંબુ આવ્યું લાગે.
એ લીંબુ આયા દેખાય છે.
એ તમે હાથ કાઢ્યું ને.
હા એનું હા લીંબુ
તો આવડી મોટી થઈ ગઈ.
તો હવે આવશે
ઉપર લાવો, ઉતારો તો ઉતાર.
બાર માસી ન હોય તો બાર માસી લીંબુ નથી, તો હવે આવશે લગભગ બીજા વરા હે.
આમ કરી નાખવાની ને.
તો ઓણ સોંપેલી છે, ચાલુ હે આમ નામ રાખજો.
દેખાણું ન મોબાઈલ અસલ દેખાય.
હા, દેખાઉં. હમ.
ચો હોલીન બચ્ચું છે,
કોલીન બચ્ચું છે,
થોડી બોલે છે, કેવડું છે,
મોટું છે, ચોખ્ખું દેખાય.
ચોખ્ખું દેખાય, એ અસલ દેખાય. હા, બસ બસ. હા, ઊભો મોબાઈલ કરી એટલે બેન કરી દે.
જ્યાં
ઓય બહુ પાયના લઈ,
કંજિયારે બાંધી દેજો ગુડ વાંધો હોય જરીક મોટું એને આમ દોરડું બાંધ્યું, કંજિયારે બાંધી દેવાનું, વાંધો સરખી રહે એમ.
બહુ પાયના લઈ જાય, વીક લાગશે. હાલે ઊંચું થાય ને તો ઈ ઈ ના લઈ શકે ડાળી.
પાંદડા થોડા કણી જાય.
હા, મરી જાય પડે એટલે.
ઓલી લીમડી થઈ જાય જોજો. આને જો લીમડી આને થઈ જાય સારું. હા, આ હારી આ ફૂટી જો બે રોકડા ઓલો લાઈન થઈ દેવાનો.
આપણું ઘર બતાય પેલા.
જાઓ હાલો. શિવાંશ છે ખાય, શિવાંશ શિવાંશ શું ખાસ? કુટી જો, શિવાંશ કુટી ખાય છે.
આ પાંથરો નાખી દેવાનો
જયો પાથરો તે નાખી દો.
હમણે.
શું હમણે
આ મેં તગારું નથી ધોયું ને.
ધોઈ નાખો તગારું. તો ચાલો હવે આપણે પૂરો કરી બ્લોગ અહીં.
શેરો બનાવવાનો,
શેરો બનાવો, શેરો બનાવો,
સેલો બનાવો, સેલો.
ઓલો લોટ મોટો હોય ને મને નાખો શેરો થોડો.
શેરો બનાવવાનો છે. તો તમને મિત્રો આપણી પરબમાં દરરોજ પાણી નાખ્યું છે. આમાં જો આ પરબ છે, તો આમાં જો પાણી નાખ્યું છે, દરરોજ ભર્યું હોય છે. પક્ષી અહીં ઘણા આવે છે. જો માળા તો અહીં છે જ તે, બે માં ઈંડા મૂક્યા અને કબૂતર મૂક્યા છે. તો કબૂતર પણ આજે ઘરમાં આવી ગયું છે. તો જો અમે ખૂણામાં કબૂતર રહે છે. તો એ સવારમાં આવે માળો કહીને. જો ઓલા છે, જો આમ મેં દેખાય ને હોલીના બચ્ચા હતા અહીંયા આપણે, તો હોલીના છે એ. તો ચાલો હવે, તો મિત્રો કેવો લાગ્યો બ્લોગ અને live milk તમે જોયું હશે કે જેટલું દૂધ કાઢે છે અને live milk તમે જોવો છો આવી રીતે દોવાની હોય. તમને જો કે આવડતું હોય પશુપાલન કરતા હોય એમને. તો ચાલો આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી. તો આવજો બધા, બાય બાય.
આપણી.